છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના નવા ટીંબરવા ગામ ખાતે કુદરત સાથે જોડાણ, પર્યાવરણ સંરક્ષણ અને આરોગ્ય જાગૃતિના ઉદ્દેશ્યથી નેચર ટ્રેલ રનનું આયોજન કરવામાં આવ્યું હતું. હેરણ નદીથી હેદનાથ મહાદેવ મંદિર સુધી યોજાયેલી આ દોડમાં મોટી સંખ્યામાં લોકો ઉત્સાહભેર જોડાયા હતા. જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈન સહિતના મહાનુભાવોએ લીલી ઝંડી બતાવી દોડને પ્રસ્થાન કરાવ્યું હતું. ગુલાબી ઠંડી વચ્ચે દોડવીરોને કુદરતી સૌંદર્યનો અનોખો અનુભવ થયો હતો. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈને જણાવ્યું કે નેચર ટ્રેલ રન દ્વારા લોકોમાં પર્યાવરણ પ્રત્યે જાગૃતિ લાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. અધિકારીઓ, કર્મચારીઓ તથા ગ્રામજનોએ ભાગ લઈ કુદરતી સૌંદર્યનો આનંદ માણ્યો હતો. તેમણે તારીખ 8 ફેબ્રુઆરીએ બોડેલી ખાતે યોજાનાર મેરેથોન દોડમાં વધુમાં વધુ લોકો નોંધણી કરી ભાગ લે તે માટે આહવાન કર્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર, પ્રાયોજનના વહીવટીદાર કલ્પેશ કુમાર શર્મા, પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ, મદદનીશ કલેક્ટર મુસ્કાન ડાંગર, મદદનીશ પોલીસ અધિક્ષક હર્ષ શર્મા, બોડેલી તાલુકા પંચાયત પ્રમુખ શીતલ કુંવરબા મહારાઉલ સહિત અધિકારીઓ, કર્મચારીઓને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
થી અમે લોકો પ્રયાસ કરી રહ્યા છીએ એન્વાયરમેન્ટ તરફ બધાની જાગૃતતા વધી જાય. એમાં અરાઉન્ડ 800 જેટલા લોકોએ પાર્ટિસિપેટ કર્યા છે. એમાં બધા અધિકારીશ્રીઓ છે, કર્મચારીઓ છે અને ગામના લોકો પણ છે. હું બધાના આભાર માનું છું. આ બહુ સક્સેસફુલ થયું છે અને એનાથી અમે લોકો આ પણ જાણી લીધું કે છોટાઉદેપુર પ્રાકૃતિક સૌંદર્ય રીતે બહુ સરસ જિલ્લા છે અને બધાને તક પણ મળશે અગર કોઈ નાની મોટી ટ્રેક એમને કરવાની હોય. એના સાથે જ હું બધાને વિનંતી કરું છું કે 8મી ફરવરીના રોજે બોડેલી ખાતે જે દોડ આયોજન કરવામાં આવી રહી છે એમાં રજીસ્ટર કરીને તમે પાર્ટિસિપેટ કરો.